તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મહિસાગર જીલ્લાના બાલાસિનોરથી વીરપુર રોડ ઉપર CNG પંપ પહેલા મેઇન રોડ હાઈવે પર રાધેકૃષ્ણ નગરનું મુખ્ય અતિથિ માજી ધારાસભ્ય વડોદરા પ્રભારી રાજેશભાઈ પાઠક, પપ્પુભાઈ પાઠકના હસ્તે રિબિન કાપીને ઢોલ નગારા સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મોંઘવારીના સમયમાં ઘરને અનુરૂપ પ્લોટ તથા શોપિંગ દુકાનો ઝડપથી વિકસિત થઈ રહેલા મેન વીરપુર હાઈવે રોડ ઉપર મધ્યમ વર્ગને તથા ગરીબ વર્ગને પોસાય તેવા વ્યાજબી કિંમતે પ્લોટિંગ તથા શોપિંગ સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું, જેના આયોજક ફારૂકભાઈ શેખ, કૈલાસભાઈ, નીતિનભાઈ પટેલ અને શૈલેષભાઈ સોની છે. આ પ્રોગ્રામમાં આજુબાજુ ગામના સરપંચો, વડીલો અને ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગના અંતે પધારેલા તમામ મહાનુભાવો અને હાજર રહેલા તમામ વ્યક્તિઓએ સ્વરૂચિ ભોજન લઈને છૂટા પડ્યા હતા. નાનાથી નાના લોકોના ઘરનું સ્વપ્ન પૂર્ણ કરવા હેતુ આ કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.